તો મહત્વના સમાચાર દ્વારકાથી કહી શકાય, ત્યારે દ્વારકામાં દર્શનાર્થે જતા યાત્રીઓને અકસ્માત નડ્યો છે. ત્યારે દર્શનાર્થે જતા પ્રવાસીઓને કુરંગા નજીક નડ્યો છે અકસ્માત. ત્યારે કુરંગા ગામના બ્રિજ પાસે અકસ્માતની ઘટના બની, જેમાં કાર ડિવાઈડર તોડીને પલટી ખાઈને ખાડામાં ખાબકી ગઈ હતી. ત્યારે કારમાં સવાર બે વ્યક્તિઓ ઈજાગ્રસ્ત થયા છે. ત્યારે ઘટનાની જાણ થતાં જ મેડિકલ ટીમો પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ત્યારે ઈજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયા છે. તો મહત્વના સમાચાર દ્વારકાથી, ત્યારે દ્વારકામાં દર્શનાર્થે જતા પ્રવાસીઓને કુરંગા નજીક અકસ્માતની ઘટના બની, જેમાં કુરંગા ગામના બ્રિજ પાસે આ અકસ્માતની ઘટના બની હતી. ત્યારે કાર ડિવાઈડર તોડીને પલટી ખાઈને ખાડામાં ખાબકી ગઈ હતી. ત્યારે કારમાં સવાર બે વ્યક્તિઓ ઈજાગ્રસ્ત થયા છે. ત્યારે ઘટનાની જાણ થતાં જ મેડિકલ ટીમો પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ત્યારે ઈજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે.